બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી માહિતી અનુસાર ફરિયાદી મોઇનભાઈ રસુલભાઈ સૈયદ રહે કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડવાળાએ ફરિયાદ નોંધાવી હતી કે ગત મોડી રાત્રે સાડા બારેક વાગ્યાના સુમારે તેમના કાકાના દીકરા સાહિલ જાહિદભાઈ ઉંમર વર્ષ ત્રેવીસના ઘર પાસે બૂમાબૂમ થતાં તેઓ દોડી ગયા હતા. ત્યાં વિસ્તારમાં જ રહેતા નદીમ મનસુર સોરઠિયા, સલીમ કાસમ સોરઠિયા અને સાહિલ રસુલ શાહ નામના શખ્સો સાહિલને ઘાતક હથિયારો વડે મારી રહ્યા હતા. હુમલાખોરો પૈકી નદીમ અને સલીમ પાસે છરીઓ હતી, જ્યારે સાહિલ પાસે ધારિયું હતું. નદીમે સાહિલની છાતીમાં છરીનો ઘા કર્યો હતો, સલીમે પડખામાં ઘા માર્યો હતો અને સાહિલ શાહે માથાના ભાગે ધારિયાનો ઘા મારતા યુવાન લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ત્યારબાદ શાહનવાજ સલીમ અને સિદ્દીક સલીમ લાકડાના ધોકા વડે ધસી આવ્યા હતા અને આડેધડ માર માર્યો હતો. હુમલાખોરો આટલેથી ન અટકીને સાહિલના એક્ટિવા અને ફરિયાદીની રિક્ષામાં તોડફોડ કરીને ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો. સરેઆમ હત્યા થતાં ભાવનગરની અંદર ચકચાર મચવા પામી છે. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.